લીંબડી ST ડેપોમાં વિદ્યાર્થીઓ માટે બસ પાસ કઢાવવાની પદ્ધતિ બદલાતા ભારે હોબાળો મચ્યો છે. ST તંત્ર દ્વારા ઓનલાઈન ફોર્મ ભરવાનું ફરજિયાત કરાતા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારે પરેશાન થયા છે. નવા નિયમ મુજબ ઓનલાઈન ખરાઈ પ્રમાણપત્ર મેળવવા માટે વિદ્યાર્થીઓને સાયબર સેન્ટરો માટે ધક્કા ખાવા પડે છે, જે સંચાલકો તેમની મજબૂરીનો લાભ લઈને રૂપિયા પચીસથી પચાસ સુધીના ઊંચા ભાવ પડાવી લેતા હોવાની વ્યાપક ફરિયાદો નોંધાઈ છે. જોકે ST ડેપો મેનેજર મનોજકુમાર મહંતે ખુલાસો આપતા કહ્યું, આ ફેરફાર લાંબા ગાળે વિદ્યાર્થીઓ માટે પાસ કઢાવવાની પ્રક્રિયા સરળ બનાવશે અને સમય બચાવશે. હાલ વિદ્યાર્થીઓ અને વાલીઓ નવી ઓનલાઈન પ્રક્રિયા સામે રોષ વ્યક્ત કરી તંત્ર ઝડપથી ઉકેલ લાવે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ ડાભી આનંદ રમેશભાઈ, ગામ ભગુપુર. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને આ પાસનું આ પહેલાં પહેલાં તો પાસનું કમ્પ્લીટ હાલતું હતું, પણ હવે આ કહે કે બહાર ફોર્મ ભરવા જવાનું, એના પચાસ રૂપિયા. વિદ્યાર્થીને શું સમજવાનું? પહેલાં અહીંયા રિવ્યૂ થઈ જતા હતા પાસ, અને અત્યારે અમે ધોરણ બારમાં અભ્યાસ કરીએ છીએ. અમારો અભ્યાસ પણ બગડે, શાળાનો સમય બગડે, ઘરે જવા માટેનું મોડું થાય, તો આ બધું અમારે શું સમજવાનું? એ એટલા એટલા માટે તમે કેવી કે આમને પાસનું રિવ્યૂ કરવાનું રાખો. ફોર્મમાં ફોર્મમાં ઘણા વિદ્યાર્થીઓના ભણવામાં તથા અભ્યાસમાં અથવા નોકરીમાં, ધંધામાં ઘણો ઘણો નુકસાન થતું હોય છે.
જે ઓનલાઈન પાસ માટે વિદ્યાર્થીનો અરજી આપ વાત કરી રહ્યા છો, એમાં સરકારશ્રીએ હમણાં અપડેટ કર્યું છે અને વહીવટ તરફથી એવું છે કે ઓનલાઈન ફોર્મ ભર્યા પછી પાસ કાઢવા. એમાં જે તે સ્કૂલના વિદ્યાર્થીઓ તે સ્કૂલના ઓનલાઈન પાસ સ્કૂલમાં જ ભરવા એમના ફોર્મ, અને સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા એ ફોર્મ એપ્રુવ થાય અને એ પછી વિદ્યાર્થી હવે તરત એમનું ઇઝી ગોઈંગ પાસ ડેપો ખાતેથી નીકળી જાય, જેથી વિદ્યાર્થીનો સમય ના બગડે ને હેરાન ના થવું પડે. એમાં એવું છે કે એકદમ સિસ્ટમ હમણાં અપડેટ થયેલી છે અને વિદ્યાર્થીઓ જે જૂની સિસ્ટમમાં છે એના કારણે થોડી તકલીફ પડે છે. બીજું કે એમના ફોર્મ જે ઓનલાઈન ભરવાના છે તે તે સ્કૂલ ખાતે ભરાતા નથી અને વિદ્યાર્થીઓને કદાચ મે બી સાયબર કાફેમાં જવું પડે છે, એના કારણે વિદ્યાર્થીને વાલીઓને તકલીફ પડે છે અને મે બી સાયબર કાફેવાળા સર્વરના કારણે કે એમના કારણે કદાચ પૈસા વધારે લેતા એવું બને. બાકી ખરેખર જે આ નિર્ણય છે સરકારનો અને વહીવટનો એ સારો છે કે વિદ્યાર્થીનો સમય ના બગડે, હેરાન ના થાય અને જે તે સ્કૂલના વિદ્યાર્થી છે એ સ્કૂલનાથી જ ઓનલાઈન ફોર્મ ભરાય અને સ્કૂલના પ્રિન્સિપલ એને એપ્રુવ કરે તો ડમી પાસ ના નીકળે, એનો ખોટો દુરુપયોગ કે મિસઉપયોગ ના થાય. પણ એ નવું નવું હોય, થોડા સમયમાં જેમ જાણશે તેમ એનો લાભ દેખાશે ને ઇઝી ગોઈંગ સરળતાથી પાસ નીકળી શકશે.